Bhavnagar medical student સાથે અપહરણ કરી ઢોર માર મારી રેગિંગની ઘટના બની છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે cameraman Manal Rajyaguru.
Akshaygiri Goswami, General Secretary, Medical Student Association, Medical College, Bhavnagar. આ ઘટના ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખનીય છે અને ખૂબ જ ગંભીર ઘટના છે. આ ઘટના જ્યારે મને પહેલી વખત જાણવામાં આવી ત્યારે મને પણ રડવું આવ્યું હતું અને અહીંયા કોઈ પણ વિદ્યાર્થીઓ ઊભા છે એને પણ રડવું આવી જાય એવી ઘટના છે. આ ઘટના છે એ અમે અત્યારે વર્ણવી નથી શકતા, પણ આ ઘટનાની અંદર વિદ્યાર્થીઓનું અપહરણ થયેલું છે, એમના પર રેગિંગ થયેલું છે, એમના એમના પર મારામારી થયેલી છે, એમના પાસેથી પૈસાની માંગણી પણ થયેલી છે. અને આ જે સંપૂર્ણ ઘટના છે એ ઘટનાની અંદર જે આરોપીઓ છે અથવા તો એ મેડિકલ ફિલ્ડ સાથે જોડાયેલા જ લોકો છે કે તેના દ્વારા સંપૂર્ણ ઘટના દરમિયાન નશાકારક પદાર્થનું સેવન કરવામાં આવતું હતું, એ પણ ખૂબ જ નિંદનીય છે.
નશાકારક પદાર્થની વાત કરી રહ્યા છો, કેવા પ્રકારના નશાકારક પદાર્થ જે છે એનો ભાવિ ડૉક્ટરો જે છે એ ઉપયોગ પણ કરી રહ્યા છે અને આ જ કારણે અન્ય ડૉક્ટરો ઉપર રેગિંગ કરી રહ્યા છે, શું કહેશો?
આ ખૂબ જ નિંદનીય વસ્તુ છે. આની અંદર તો એક તપાસનો વિષય છે, એની અંદર હું વધારે ના કહી શકું, પરંતુ સરકારશ્રી છે એના ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આની અંદર સંપૂર્ણપણે એમના દ્વારા યોગ્ય અને નિર નિષ્પક્ષ એક તપાસ કરવામાં આવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે અને સરકારશ્રી એના ઉપર ખરા ઉતરશે એનો અમારા વિદ્યાર્થીઓને પણ વિશ્વાસ છે.
આટલા બધા મોટી સંખ્યાની અંદર ડૉક્ટરો છે, ભાવિ ડૉક્ટરો છે, બધા ભેગા થયા છે આ ઘટના લઈને, આખર તમારી માંગ શું રહેશે?
આખીર અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થીને ન્યાય મળવો પડે. આજે આ એક વિદ્યાર્થી સાથે આવું થયું છે, આવનારા સમયની અંદર કોઈ પણ વિદ્યાર્થી સાથે થઈ શકે. જો આજે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં અથવા તો કોઈ પણ કાયદાકીય યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ છે એ વધારે હેરાન થશે અને આવનારા સમયની અંદર એક સારો ડૉક્ટર મળવો મુશ્કેલ થશે. એટલે અમારી તો આશા પણ છે અને અમારો વિશ્વાસ પણ છે કે સરકારશ્રી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે.
ઈશાનભાઈ, શું બનાવ બન્યો હતો તમારી સાથે ને કેટલા લોકો હતા?
છ તારીખે રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક સિનિયર ડૉક્ટર બળદેવદત્તસિંહ ગોહિલ ઓલરેડી હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને ત્રીસ ચાલીસ મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યાં જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે. અને પછી એમના બળપૂર્વક અમારા બધાના એવા વિડીયો બનાવ્યા, અમારા ફોન લઈ લીધેલા પહેલાં જ, અને એ ફોનમાંથી અમારી પર્સનલ જે પણ ચેટ્સ કે એવું કંઈ હોય કે એ બધું એમ રેકોર્ડ ને એવું બધું કરેલું અને અમને બહુ જ વધારે મારેલા આ બધામાં. પછી સાડા દસથી લઈને બે વાગ્યા સુધી માર્યા. પછી બે વાગે અમને હોસ્ટેલ લઈ ગયેલા, ત્યાં જઈને અમને અમારા એક હજી બીજા એક મિત્રને માર્યા અને આ બધું ત્રણ વાગ્યા સુધી ચાલ્યું.
કેટલા લોકો હતા એ લોકો?
કુલ આઠેક લોકો હતા.
શું નામ છે એમના, કોઈ ઓળખતો હોય?
Doctor Balbhadrasinh Gohil, doctor Milan Kaklodar, doctor Naren Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા માણસો હતા, પણ એમને છે ને જેડી કરીને સંબોધતા એકને અને બીજાને કાનો, અને એક ડૉક્ટર અભિરાજ પરમાર.
કઈ કઈ કાર હતી એમની પાસે?
એક કિયા સેલ્ટોસ હતી અને એક અલ્ટો આઠસો હતી.
તમને કઈ જગ્યાએથી લઈ જવામાં આવ્યા હતા?
કોલેજની પાસેના એક સર્કલ પાસે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.